મિત્રો, આજે 13 જાન્યુઆરી થઈ અને આવતીકાલે 14 જાન્યુઆરી છે, એટલે કે ઉત્તરાયણ છે આવતીકાલે. એટલે ખાસ કરીને ઉત્તરાયણના દિવસે જે કંઈ દાન કરી તો એનું મહિમા જે છે એ વધારે છે એવું આપણે વાંચેલું છે, એવું બધા આપણને કહેતા હોય છે. અને જેને લઈને જ વછરાજ દાદાનું મંદિર છે રણમાં, જેને વછરાજ બેટ તરીકે ઓળખે છે, ઝીંઝુવાડાના એટલે કચ્છના નાના રણમાં વછરાજ દાદાનું મંદિર છે. ત્યાં આગળ 8000 જેટલી ગાયો છે તેનો નિભાવ કરવામાં આવે છે. અને આ મંદિરે જે છે મિત્રો એ ઉત્તરાયણના દિવસે જ દાનને સ્વીકારવામાં આવે છે. એટલે તે દિવસે ત્યાંના મંદિરના જે કંઈ લોકો છે એ લોકો પાસે દાનને ઉઘરાવતા હોય છે, કારણ કે ત્યાં આગળ 8000 જેટલી તો મિત્રો ગાયોનો નિભાવ કરવામાં આવે છે. જેને લઈ અને અત્યારે હળવદમાં વછરાજ દાદાના મંદિર સાથે જે લોકો જોડાયેલા છે તેઓ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે. વાહન ચાલકો પછી અહીંથી કોઈ ચાલીને જતા હોય એ કે જેને કોઈને કંઈ દાન લખાવવું હોય એ શ્રી વછરાજ દાદા જીવદયા ગૌ સેવા ટ્રસ્ટ, વછરાજ બેટ, ઝીંઝુવાડા, કચ્છનું નાનું રણ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. મકર સંક્રાંતિ ઉત્તરાયણ નિમિત્તે દાન અહીં સ્વીકારાય છે. એટલે આ જે છે મિત્રો એ વાછડા દાદાએ જે ગાયોનો નિભાવ કરવામાં આવે છે તેની માટે થઈ અને આ બધા જે યુવાનો છે 2-5થી કામ ધંધો બંધ રાખી અને ગાયોની માટે થઈ અને જે છે એ દાન અત્યારે લઈ રહ્યા છે. વાહન ચાલકો પણ ઉદાર હાથે આપે છે. તેની સાથે ઘણા તો એવા પણ મિત્રો છે, જો આ તમે જોયું કે જોઈ જાય એટલે અહીંયા આગળ આવીને પણ જે છે એ આપી જાય છે. આપણે થોડીક એમના મિત્રો સાથે પણ થોડી વાત કરવી છે, કારણ કે ગયા વર્ષે પણ આવું આયોજન એમને કર્યું હતું ને એમાં સારું એવું લોકોનો સહકાર પણ મળ્યો હતો. આ વખતે અહીં સરા ચોકડી જે આપણી છે ત્યાં આગળ અને એક આપણું બાપા સીતારામનું મંદિર આવેલું છે ત્યાં આગળ, આ બે જુદા જુદા જે છે એ કેમ્પ રાખવામાં આવ્યા છે. ત્યાં આગળ વછરાજ દાદાના મંદિરે જે કંઈ તમારે દાન આપવું હોય તો એ સ્વીકારવામાં આવે છે. એક મિત્ર છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
મારું નામ મેહુલસિંહ ભાટિયા, કોંઢ. આપણે વછરાજ બેટ દાદાના સેવક છે.
એટલે ગયા વર્ષે તમે વાત કરી હતી, ગયા વર્ષે આપણે આવું આયોજન કર્યું હતું તો લોકોનો સાથ સહકાર સારો એવો મળ્યો હતો. 8000 જેટલી તો વછરાજ દાદાના મંદિરે ત્યાં આગળ ગાયોનો નિભાવ કરવામાં આવે છે. લક્ષ્મણ બાપા સાથે વાત થઈ હતી, એમ કહેતા હતા ઉત્તરાયણના દિવસે ત્યાં દાન સ્વીકારવામાં આવે, પછી આપણે
12 મહિનામાં એક જ વખત ઉત્તરાયણ ઉપર દાન લઈ, 12 મહિનામાં એક જ વખત ઉત્તરાયણ ઉપર દાન લઈ. આપણે પબ્લિકને ઉદાર હાથે એક ફાળો આપવા માટે એક અપીલ કરી કે તમારી યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીંયા આપો. આપણે ચોમાસામાં 4 મહિના રણ રહ્યો, એક દરિયાઈ પરિસ્થિતિમાં ફરી વળે છે.
એટલે આમ તો 5, 6, 7 મહિના લગી વાહનો જાય એવું જ નથી.
પહેલો વરસાદ થાય ત્યાંથી લગાડી અને છેલ્લો વરસાદ થાય પછી મહિના પછી આપણે રણના રસ્તા ખુલે. તો એ આ 8,500 ગાયોનું શું? એક આપણે હું તમને કહું, તમારી કે મારી આપણે ઉંમરે એક વિચારી તો આપણા ઘરે 2 કે 5 ગાયું હોય તો એ કેવી પરિસ્થિતિ અને નીણનું ને એવું બધું આપણે સેટિંગ કરતા હોય તો આટલી બધી ગાયોના આપણે ઘાસચારાના લાભાર્થે અમે એક અહીંયા અને એક આપણે બાપા સીતારામની મઢુલીની સામે 2 કેમ્પનું આયોજન કર્યું હોય તો આપણે હળવદ અને આજુબાજુની જે આપણે તમારા માધ્યમથી જે ધર્મપ્રેમી ગૌપ્રેમી જનતાને અપીલ કરી કે પોતે ઉદાર હાથે દાન આપે.
અને ત્યાં આગળ મિત્રો કીધું ને, આ મેં હમણાં જ વાત કરી હતી કે 8,000થી પણ વધુ ત્યાં આગળ ગાયોનો નિભાવ કરવામાં આવે છે. દૂધ નથી વેચતા, બીજી કંઈ ત્યાં વસ્તુ નથી.
દૂધ, દહીં, ઘી, છાશ કશું વેચતા નથી, એક વસ્તુ તમને કહું. અને આમાં એવું છે, જો આ બધા મારી સાથે જે ગૌસેવક રહ્યા એ બધા પોતપોતાના ધંધા સાથે સંકળાયેલા. પણ એક વસ્તુ એ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, આ પરમારથને કારણ મને માગતા ન આવે લાજ. એ આપણે સાર્થક કરતા બધા મિત્રોના હું ઘણો આભાર માનું છું કે અમારી સાથે જોડાણ એમ.
શું તમારું નામ?
નવલસિંહ લીંબડ, સમલી, હળવદનું સમલી.
આપણું હળવદનું સમલી, એટલે સ્પેશિયલ સેવા કરવા જ આયા.
બસ સેવા કરવા જ. રણમાં 8,000 કરતાં વધારે ગાયું છે. 4 મહિના બધું બ્લોકેજ હોય છે. હળવદની ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ છે કે તમે તમારે જે જે તમે આપી શકતા હોય એ આપો. યથાશક્તિ પ્રમાણે તમારે જે દાન કરવું હોય એ આપી શકો છો અહીંયા.
તો મિત્રો ખાસ આ બતાવવા માટે અને અમે પણ લોકોને મિત્રો અપીલ કરીએ છીએ કે ગૌ માતા માટે થઈ અને તમારે જે થોડું જાજુ 10 રૂપિયાથી માંડીને તમારે જે કંઈ દેવા હોય એ તમારે જે દેવા હોય તમે આપી શકો છો. આ રીતના બધા જે યુવાનો છે, હમણાં જ એમને વાત કરી ને કે આ બધા આ રીતના રોડ ઉપર યુવાનો ઊભા રહે અને જે લોકોને જે કંઈ નાની મોટું થોડું જાજુ કંઈ દેવું હોય ગૌ માતા માટે થઈ, તો આવી રીતના આ બધા જે યુવાનો છે ગૌ માતા માટે થઈ અને આ રીતના માંગી રહ્યા છે મિત્રો. આપણે તો એને ગુજરાતી ભાષામાં તો એ જ કહીએ, કારણ કે ગૌ માતા માટે થઈને છે, એમની માટે પર્સનલી કંઈ છે નહીં મિત્રો. અને વછરાજ દાદાના મંદિરે ઘણા બધા સેવાભાવી યુવાનો આપણે એના સમાચારોને પણ મિત્રો બનાવતા હોય છે. ઘાસચારાના ટ્રેક્ટરો, ટ્રકો જે છે એ ભરીને મોકલાવતા હોય છે, કારણ કે ત્યાં આગળ જે મિત્રો ગયા છે એને બધાને ખબર છે. પ્રસાદી પણ સતત ચાલુ હોય છે ત્યાં આગળ, લોકો દર્શનાર્થે જાય એમની માટે. તેની સાથે જે ગાયો 8,000થી પણ વધુ છે એનું દૂધ, દહીં, છાશ, ઘી આ કંઈ જ વેચતા નથી મિત્રો ત્યાં આગળ. એટલે એ જે ગૌ માતાઓ છે એના નિભાવ માટે થઈ અને દિવસે ને દિવસે આ આંકડો જે છે ને એ વધી રહ્યો છે. ત્યાં આગળથી જે છે કોઈની ગાયો લેવામાં નથી આવતી, પછી ત્યાં આગળથી ગાયો કોઈને આપવામાં આવે કે ગાપવામાં નહીં.
કોઈને આપવામાં નથી આવતી. અહીંયા અત્યારે 3000થી 3300 આજુબાજુ તો આપણે નંદી છે, અહીંયાથી કોઈની વસ્તુ વાછરું કે કોઈ મૂકવામાં નથી આવતું અને અહીંયાથી કોઈને આપતા નથી,
હા, એટલે કોઈને દેવાનું નહીં, કોઈને લેવાનું નહીં, છતાંય 8,000થી વધુ આંકડો ટપી ગયો
કોઈને લેવાનું નહીં. આપણે 8,000થી વધારે જે ગૌ વંશ છે એ બધો આપણે જે વાસડા દાદા વેગડ ગાયની વારે છેડાથી વેગડ ગાયનો વંશ છે બધો 8,000.
બધું. રણની વચ્ચે પાણી મીઠું નીકળે એ આજનો જીવતો જાગતો પુરાવો છે વછરાજ દાદા સત્ય છે એનો.
અત્યારે તમે હાલમાં તમને કહું કે તમારું વાહન હોય કે હાલીને જતા હોય, તમે કદાચ ભૂલા પડી જાઓ તો એ હાલમાં દાદાની દયાથી તમને અહીંયા કૂતરા સ્વરૂપે કે ગમે એ રીતે તમને અહીંયા લેવા આવે છે, રસ્તો બતાવે છે.
અને તો લોકોની આસ્થા જોડાયેલી હોય તો જ મિત્રો આટલા વેરાણ રણની વચ્ચે પણ શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન કરવા માટે જતા હોય, વાહનોમાં દર્શનો કરવા માટે ત્યાં મિત્રો જતા હોય છે. એટલે તો દાદા પ્રત્યે એનો આસ્થા છે, એના જે કંઈ સેવકો છે દાદા પ્રત્યે જેને લાગણી છે મિત્રો એમની, અને એના કારણે જે છે મિત્રો એ આટલું બધું જે છે એ નિભાવ, આટલી બધી ગૌવંશનો, તેની સાથે ત્યાં આગળ સતત પ્રસાદીને પણ સતત ચાલુ હોય છે, જે શ્રદ્ધાળુઓ જાય એમને તો એમની માટે થઈ. એટલે ખાસ અમે પણ દરેક મિત્રોને એક અપીલ કરીએ છીએ કે આ વછરાજ દાદાની ગૌશાળાના લાભાર્થે તમારે મિત્રો જે કંઈ નાની મોટું તમારાથી બની શકે એ આર્થિક સહયોગ કરશો. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા અને તમામ મિત્રોને જય વચ્છરાજ દાદા.